ચામુંડના રામ.
રામ રામ માડી.
આજની પેઢીની રામ ચામુંડના ખૂબ રામ.
હા માં.
રામ રામ માડી.
રામ.
રામ રામ.
દરેક દીકરીઓને રામ.
રામ રામ માડી.
દરેક દીકરાને રામ.
રામ રામ માડી.
રામ.
રામ રામ.
રામ.
રામ રામ માડી.
દરેકને રામ.
રામ રામ માડી.
ચામુંડના રામ.
રામ
રામ માડી.
મારા મેલડીના રામ.
રામ રામ માડી.
શિંગારની પેઢીની ઉગતા પોરની એવા મારા મેલડીના ખૂબ રામ.
હા માં.
રામ રામ માડી.
અંબેલા ગામની, અંબેલા ધામની, બોર્ડર વાળીના મારા મેલડીના રામ.
હા માં.
રામ રામ માડી.
ખૂબ રામ.
રામ રામ માડી.
દરેકની માતાને રામ.
રામ રામ માડી.
તમારા એવા પૂર્વજોને રામ.
રામ રામ માડી.
દરેકને રામ.
રામ રામ માડી.
કદાચ વિશ્વાસ કરતા હોય ને, એકવાર વિશ્વાસ કરી આમજો ગાંડા. એક દિવસ ખાલી ઈશારે ઈશારે તમારી પીઢીઓ ના ખોલી આલું ને તો ગાંડા ધૂમ ના કામ પડે.
હા માં.
હે?
બરોબર છે માં.
જો બોલે એ બનાવું એવી ગાંડા હું શિંગારની પીઢીની ઉગતાની મેલડી મારા મેલડીના રામ.
હા માં.
તમને ગમે તેવું દેવ નડતું હોય, ગમે તેવું સમાધાન મને મેલડી લાગે વાગે નહીં.
હા માં. હા માં.
હે? ગમે તે
હા.
મેલડી રાજ રાજેશ્વરી.
હા માં.
હે પટેલ?
આમાં.
કદાચ મારા વિશ્વાસે હેડતા હોય ને તો મેલડી ટક્યા ટકી જાણજો ગાંડા.
આમાં. આમાં.
જો જગતમાં ના વિચાર્યું હોય, ના ધાર્યું હોય, એ જ બનાવવા વાળી હું.
આમાં.
મારા મેલડીના રામ. ખાલી ખાલી ધૂણી નહીં, ખાલી ખાલી બેઠી નહીં.
આમાં.
જો હું સમય બનાવું, મારો રામ સમય બનાવે ને તો ગાંડા હું મેલડી કોઈ દિન ખાલી નહીં પડું.
હા માં.
હે? આજ નાની નાની વાતે હું અડધી રાતે ઊભી થતી હોય ને, ગાંડા એકવાર વિશ્વાસ કરી જાણજે.
આમાં.
હે? કદાચ પણ મને મેળીને એકવાર અંદરથી તમારા નાભીથી એકવાર હોકારો કરીને તો જો, હું રાતની 12 વાગે તારે ખાટલે આવીને હું એવી મેલડી ગાંડા.
આટલી પ્રાર્થના કરી જોજે. હે શિંગારની બીડીની ઉગતાની મેલડી, જો લંબેડા ગામમાં સાત સાત બેઠી હોય ને માં સપને આય તો જ હાચી. હું રાતની એ સેકન્ડ ના થવા દઉં ગાંડા. તારા ખાટલે આવીને કહી દઉં કે જા, તને ફલાણી માતાનું દુઃખ છે. હું એવી ગાંડા ખૂબ દયાળી, હે, અને ખૂબ દયા આવે. હું દરેક ઉપર દયા કરું. હું માવતર થઈને બેઠી ને એટલે મને દયા આવી જાય, નકર હું નવરી નહીં. હે, હું એવી એની કોકના લઈને કામ કરે એવી નહીં. ખૂબ મારી વસ્તી પૂજે, ખૂબ રાજી રાખે. તોય છતાં કદાચ થોડો ઘણો તમે છાત સપોર્ટ આલતા હોય તો હું મેલડી દરેકના કામ કરી આલીશ, વગર કેદર કરી આલીશ. પણ ખાલી વિશ્વાસ ટકાયો હોય ને, કદાચ 100 મહિના 12 મહિના ટકાઈ રાખજો, હું મેલડી આગી પાછી નહીં થાઉં. હે, જેવું કામ રાખશો ને એવું મનનું ધાર્યું હું કામ પૂરું કરી આલું ગાંડા. હું એવી મેલડી. હે, ગમે તેવું વિઘન તમારા ઉપર પડ્યું હોય, ગમે તેવું નડવા વાળું દેવ હોય, પણ મને મેલડી લાગે નહીં. હે, તમારું તમને નડતું દેવ હોય ને અને હું મેલડી ત્યાં છલાંગ મારીને ઊભી રહું ને તો એ દેવનો ને મારો કોઈ દિવસ ઝઘડો નહીં થાય ને, એટલે મારું સાંભળી જાય. હે, તમે કોકનું બગાડ્યું હોય, એને કોકનું બિગાડ્યું હોય, પણ મેં મેલડીએ કોઈનું ખરાબ નહીં કર્યું ને એટલે મારી વાત માની જાય. ગમે તેવું નડવા વાળું દેવ ઊભું થાય ને તો હું દેવને એક જ વાત કહી દઉં કે જા, તારું સમાધાન કરાવી દઈ, જા, તારું નિવેદન આડી દઈ. ગમે તેવું તમને મારવા વાળું, ગમે તેવું નડવા વાળું દેવ ઊભું રહી જાય. એક જ ગિલાસની અંદર એ પાણી પડી જતું રહે, એનું નામ માતા કહેવાય ગાંડા. હે, પણ આ ભરોસો, આ વિશ્વાસ તમને આવવો જોઈએ. અને માતાને તો જજ મારા દીકરા ઉપર 100% ભરોસો હોય એટલે હું આગી પાછી નહીં થતી. કાલ કદાચ, હે, કાલ કદાચ એને અભિમાન આવે ને તો જગત એકવાર એને રાહ જોઈને બેઠા, હે, ક્યારે ખરાબ કરે, ક્યારે કલંક લાગે. પણ હું મેલડી કહી દઉં કે દીકરા આમ નહીં, આમ જવાનું છે. બોલતી બંધ કરાવી દઉં. દુનિયા હજારો ખરાબ હશે, હે, દરેક સો હરખા નહીં, પણ તોય છતાં હું મેલડી પાછી પડતી નહીં. અને જો હજી તો શરૂઆત કરી મારી વસ્તીએ, હજી 12 મહિના જપી જાને આ ગામની અંદર હાઈવે, હે, કદાચ આ બજારમાં નામ ના ચાલે ને તો હું મેલડી ગાંડા પૂજવી નકામી.
હા માં.
હે,
હા.
જોજો, અત્યારે મારે નજીક બેઠા છો, હારો એમ બેહાડો, હે હારો એમ બેઠક કર લો કે લે મારીને બેહાડવી તો માં અમે તારા દુખિયારા છે, પણ હું મેલડી એવું કહું અત્યારે તમારી મરજી ચાલે છે, સમય બનવા દો, મારી મરજી ચાલશે.
હા માં. હા માં. હા. હા. હા.
હે કદાચ મારા કીધા વગર કોઈના બાપની તાકાત નહીં કે મને મેલડી કહી દે કે લે ગાદી ઉપર બેહી જા, નહીં.
હા માં. બરાબર છે.
જેદાર મારો દીકરો ખાલી હુકુમ કરે હું મેલડી કામ કરું, ધૂણવાય નહીં દઉં.
હા.
મારા દીકરાને કહી દઉં વટતી ફર જા, હું મેલડી દરેકના કામ કરું. હે મારી નજર છારે કોર ફરે ગાંડા.
હા. હા.
હે દરેક દુખિયારા હાચા મનથી હૃદયથી મન ટહુકો કરે, હું દરેકના કામ કરી દઉં. લે જા આલ્યું જા. હું એટલી મેલડી ભિખારણ નહીં, મારી વસ્તી ગરીબ બેઠી છે પટેલ, કદાચ હું મેલડી ગરીબ નહીં.
હા માં. નહીં માં.
આજ નહીં તો કાલ સોનાના સૂરજ ના ઉગાડું ને તો સિંગારની પીઢીની મેલડી નહીં.
હા માં. હા માં.
હે કદાચ હું ગરીબ ઘરની અંદર મારી વસ્તી એવી હતી, મારો દીકરો એવો હતો, હે કદાચ એના મુખમાં માં માં રહી ગયો હશે ને તો મને મેલડીની દયા આવી ગઈ અને આજ મેલડી બેઠી.
હા માં. હા માં. હા.
ભલે વસ્તી ગરીબ છે પણ હું માતા ગરીબ નહીં.
નહીં.
મારા દીકરાને જેમ જેમ સમય બને ને તો એક વાર તો જગતમાં ફૂલડા ના વેરાવું ને તો ગાંડા હું સિંગારની પીઢીની મેલડી નહીં.
હા માં. સાચું છે મારી.
હે કદાચ આ લંગડા ગામ ભલે એક સમય ગામના નામથી સંભળાયું, પણ એક સમય મારા નામથી આ ગામ ગુંજે એવી હું મેલડી
હા.
હા માં.
સમય બનાવું છું, મારા નાથને કહું છું. મારી વસ્તીની થોડી ઘણી રહેણી કહેણી ઓછી પડે છે ને એટલે હું ઊભી રહું.
હા.
મેં મારા નાથને કીધું કે જા સાયત્રા સુધી મારી વસ્તીના ધન પુણ્ય કેટલા થાય એના પુણ્યના ટોપલા ભરીને તારા સામે રાખી દઉં, મને કૃપા કરવા દે, મારા દુખિયારા હજારો વાર દેખે.
હા માં.
હે મારા દુખિયારા મારા સહકાર લાખો મારી રાહ જોઈને બેઠા છે કે માં મારું સારું કરી દે.
હા.
હું મારા નાથને એવું કહું છું, મને હજી શક્તિ આલ, હું દરેકના દુઃખ એક હંગાત પૂરા કરું.
હાચું મારી.
હા માં.
હા માં, હાચું માં.
હે આજ કદાચ કોઈ હે કોઈ વ્યક્તિ તનથી પીડાતો હોય, કોઈ મનથી પીડાતો હોય, કોઈ દુઃખથી પીડાતો હોય, એવા દરેકની અરજી આવતી હોય, પણ મારા નાથને એવું કહું છું, હજી મન શક્તિ આલ, હજી મન શક્તિ આલ, હું દરેકના દુઃખ ભાગી દઉં, દરેકના કુળ સુધી પહોંચાડી દઉં.
હા માં.
હે આટલું મારામાં સત આલ્યું હોય ને તો હું આટલું કરું છું.
હા માં.
સૈત્રા આવા દે એ પછી જો મારી વસ્તી એવું કે કે આના ઘરમાં કેટલા દેવ છે, હે કદાચ મારી વસ્તી એવું કે કે માં એને નામ હંગાત કહેવાનું તો
હા.
હા માં.
હું મેલડી પાછી પડું નહીં ગાંડા.
હા માં.
હા માં.
હે
હા.
હાચું મારી.
કદાચ મારી વસ્તી કીધે કીધે હેડે ને તો હું માતા પાછી નહીં પડું.
હા માં.
હું ભેળે ને ભેળે ચાલુ, હું સંગે ચાલુ ગાંડા.
હા માં.
ભલે મારો દીકરો એક સમય માણસના રૂપમાં ફરતો હોય, પણ મારો મેલડીનો પૂરેપૂરો હાથ હોય અને મેલડીનો એટલો ડર હોય, કદાચ મારો દીકરો કોઈ ખરાબ કામ ના કરી જાય.
હા માં. હા માં.
હે, કદાચ મારા દીકરાથી કોઈ ખરાબ કામ થઈ જાય તો દુનિયા એના ઉપર કલમ હજી લગાડી દે, પણ મેલડી આગી પાછી નહીં થતી.
હા માં.
એની મન મોટી ચિંતા રે ગાંડા.
હા.
હે, એમને એમ તમારો કુળનો દીવો તમારી આગળ પાછળ ચાલે, ભલે દેખાતો નહીં હોય એક સમય, તમને ભરોસો નહીં આવતો, તમને ભરોસો નહીં આવતો તો માતા કોઈ દેવ દેખાતું નહીં, પણ દેવ અંદર ખાને કામ કરે.
હા. બરાબર.
હે, કદાચ એવી પ્રેરણા થાય કોઈ મંદિરે જવું સેવા પૂજા કરવા, અને કદાચ એકલા જાતા હોય ને, તો એ જ ભગવાન, એ જ માતા કોકનું રૂપ ધારણ કરીને ભાઈબંધ બનીને તમારી ભેગા ચાલે, એનું નામ દેવ કહેવાય ગાંડા.
હા.
હે, કદાચ ઘરથી એકલા ગયા હોય ને, કોઈ અંગાત નહીં ને, તે દાડ મારો નાથ જોઈએ કે લે કોઈ માણસનો ભેટ કરી અને એનો સંગ કરીને જાઉં, જા દર્શન કરી લે.
હા માં.
આવી અનુભૂતિ કોણ કરે?
કોઈ ના, નહીં કરી.
કરી ખરી? હે, તમે અત્યારે દરેક માતાજી દુઃખ પડ્યું સારું કરી દેજો.
નહીં કરી.
સારું કરી દેજે મેડમ.
હું માતા એવું કહું કે હું તમારા દુઃખને જોઈ અને રાજી થઈ જાઉં કે મારો દીકરો મારા સુધી પહોંચ્યો, પણ તમારા ઘરમાં મારા જેમ એમ કુળ ઊભું હશે રાજા જેમ, કે આજ તું પૂરું કામ કરી દે, મારી વસ્તી મને ભૂલી જાય ગાંડા, એટલે તમારા કામ અડધા ઊભા રહી જાય.
હા. હા.
હું બધા કરી દઉં તો એ શું કરશે? એ કુળની માતાને કોણ પૂછજે? તમારો કુળનો હાચો દીવો. કોઈ દિવસ તમે એવું પૂછ્યું ખરું કે દેવ તે ખાધું ભૂખ્યો? હે, એને તિથિ તોરણ આયા, લે લો, આજે આ વાર છે, આજે આ તહેવાર છે, લો તમે પેલા હું પછી. હે, તારી ડાબીનું ખૂન આમ કરીને પ્રાર્થના કરી ખરી? પછી એ દેવ પાછો ના હટે તો કોણ હટે? હે પટેલ,
હા માં.
કદાચ મારી વસ્તી એવું કહી દે કે દેવ પૂજવા નહીં, આપણે મેલડી મળી ગઈ, હું મેલડી એક છલાંગ મારું ને કોઈના બાપની રહી નહીં ને રહું નહીં.
હા માં.
કદાચ એના વડીલ એના પૂર્વજ મારા સુધી પહોંચતા હોય ને ત્યારે હું મેલડી પ્રસન્ન થાઉં ગાંડા. એમને એમ મળી નહીં, એમનું એમ રાજ નહીં મળ્યું. તમારા કુળને અગાડી રાખીને કરજો, તમારા પિતૃને અગાડી રાખીને કરજો, તમારા કુળ દેવાના અગાડી. કુળદેવી તમારા ઘરમાં બેઠી છે, તમારી માં છે, તમારી જનેતા છે.
હા. હા માં.
મને એક શ્રીફળ આલો, એક ચુંદડી આલો, એ તો દૂરની વાત છે, પણ તમારી માં આલીને કહેજો કે લે માં, તું 5 ટકલા આગળ હેન, હું ફલાણી માતાએ જાઉં છું, માં તું રાજી હોય ને તો જ હું જાઉં, નકર જાઉં નહીં.
હા માં.
ગમે તેવું દુઃખ પડે ને તમારી માં ભૂકો કરી નાખે ગાંડા. ગમે તેવી નડવા વાળી હોય ને એને ભૂકો કરી નાખે, એનું નામ માતા કહેવાય. પૂછતા આવડ્યું નહીં પટેલ, હે?
હા માં. હાચું માં.
ભગવાન સામે કદાચ માતાજી સામે બે અગરબત્તી કરી હોય ને તો બાજુમાં ફોન રાખીને વાત કરતા જઈને ફોન અગરબત્તી કરે, 2 મિનિટ રોકાઈ જા, હે આમ આમ કર્યું અને છાલતી પકડી.
હા માં. હાચું મારી.
દેવી શક્તિ શું કરે? હે, એને ખબર નહીં, એને ઉતાવળ બહુ છે ને, એટલે માતા આવું કામ કરે, એટલે તમને મંદિર મંદિર ભટકાડે, એટલે તમને જગ્યા જગ્યા દોડાવે.
હા માં. હા માં.
એનું નામ દેવ કહેવાય.
હાચું માં.
દેવનો સાચો લગાવ, હે તન મન વચન લઈને બેહી જાઓ. જાઓ, હું મેલડી એવું કહું, આંખ બંધ કરો ને સામે તમારી માતા ના દેખાય ને તો ગાંડા ગાદી છોડી દઉં.
હા માં.
હે, બે હાથ જોડીને પ્રાર્થના કરજો, સામે તમારી માતા દેખાય. હે, એવી દર્શન આલે, આંખ બંધ કરો ને સામે આમ નજરો નજર દેખાઈ જાય ગાંડા. એનું નામ કુળદેવી કહેવાય, એનું નામ માતા કહેવાય. કદાચ નડવા વાળા હજાર દેવ હોય, હે સાચા કર્મ કરતા હોય ને, જે કર્મ ખોટા કર્યા હશે તો દુઃખ પડવાનું કે માં કદાચ મારી ભૂલ થઈ ગઈ, કોઈ ગુના કર્યા, મેં લાખો કર્મ ખોટા કરી નાખ્યા, કર્મ ખાતિર કદાચ હું દુઃખ ભોગવી લઈ ને માં, પણ માં મને ન્યાય કરાવજો. આમ કરીને તમારી માના શરણમાં પડો ને ઓટોમેટિક ગમે તેવા દુઃખ મટી જાય. હે, આવું બધું આવડતું નહીં, શીખવા પડે.
હાચું માં. હા માં.
આ બધું કરવા માટે શીખવું પડે.
શીખવું પડે.
2-5 મિનિટ 10 મિનિટ સમય કાઢી અને એની અંદર જોવું પડે કે આનું આમ કરવાથી આમ થશે, આમ કરવાથી આમ થશે. હું મેલડી આવી તો મારી વસ્તીને કહી દઉં, જાઓ હું મેલડી આવી, તો વસ્તી કઈ ના કરે તો હું શું કરીશ?
હાચું માં.
સામે કેટલા દેવ નડતા હોય પટેલ, હે કઈક દુખિયારાના દેવ આવતા હોય
હા માં. હા.
તો આટલું હું તમારા ઘરના કામ કરી શકતી હોય, તમારા દુઃખ મટાડતી હોય ને, તો તમારી માં ગાંડી નહીં, હે તમારા મઢમાં માતા નહીં, એવું તમારા વિચાર ચાલે કે અમારો કોઈ ભગવાન નહીં, કોઈ રણીધણી નહીં.
હા માં. હાચું માં.
તમે ઠેર ઠેર દોડ્યા જાવ ને, એને તમારી કુળદેવી બેઠી બેઠી જોયા કરે કે મારો દીકરો કે એમનો સમજાડો. એમાં કદાચ કોઈ ધૂણી કહી દે ને કે હું માતા આવી, તો કે છે એમની આવી, હે કાંથી આવી, કોણ આવ્યું, શું જોઈએ, શું માંગે? અને હવાર ના પડે એને પેલા દિવસ તો નીકળ્યા, સૂરજ પહેલા જતા રહે કોક ભુવા પાસે, કોક માતા જોડે, કે આ સાચી છે ખોટી.